આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસ એટલે કે પેલી મે ના શુભ દિવસે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક નવું નજરાણું અટલ સરોવર સ્થળોની અંદર એક રેસકોર્સ હતું આપણું પછી ઈશ્વરિયા બોટિંગ હતું ત્રીજું નજરાણું જે આ બંને કરતા જ આધુનિક અને નવીનીકરણ વાળું એટલે કે અટલ સરોવર આવતીકાલે પેલી મે ના દિવસે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ ગુજરાત સ્થાપના દિવસ હોવાના કારણે જાતના પણ જાતના વગર રાજકોટની જનતા માટે કાલે કરતા સારી કારણ કે જેના વિડીયોઝને અમે લોકો ત્યાં જોયું છે એટલે ખૂબ સારું બન્યું છે દુબઈના તો ફાઉન્ટન સાઈઠ સિત્તેર ફૂટ સુધીના છે આ તો નેવું સો ફૂટ સુધી હાઈટ ઉપર ફાઉન્ટ કુલ મિલાવી વાત કરું તો પરિવારજનો અને બાળકો માટે એક સારું નજરાણું ને બધા માટે સારું નજરાણું છે તો આપ રાજકોટના તમામ લોકો સૌરાષ્ટ્રના લોકો બધા લોકો હાજરીએ રે એવી મારી આપને હાર્દિક આમંત્રણ છે એડલ્ટના પચીસ રૂપિયા અને બાળકોના દસ રૂપિયા